નમસ્કાર. ક્યારે એવો વિચાર આવ્યો છે કે આપણે જે દડો ફેંકીએ એ નીચે કેમ પડે છે, પણ આકાશમાં પેલો ચંદ્ર પૃથ્વી પર કેમ નથી તૂટી પડતો? આ બધાની પાછળ સાવ સાદા પણ ખૂબ જ પાવરફુલ નિયમો કામ કરી રહ્યા છે. તો ચાલો, આજે આપણે એ જ નિયમોની એકદમ રોમાંચક દુનિયામાં સફર કરીએ.
ચાલો, એક મસ્ત વિચાર કરીએ. કલ્પના કરો કે અવકાશમાં છીએ, જ્યાં આસપાસ કશું જ નથી, અને ત્યાં એક દડો ફેંકીએ છીએ. શું લાગે છે, એ ક્યારેય અટકશે? મોટાભાગના લોકોને એવું જ લાગશે કે હા, કોઈ પણ વસ્તુ ગતિ કરતી હોય તો છેવટે તો અટકી જ જાય ને? પણ ભૌતિકશાસ્ત્ર અહીં કંઈક અલગ જ વાત કહે છે. ચાલો, આ રહસ્ય શું છે એ જાણીએ.
પણ હા, પેલા અવકાશવાળા સવાલનો જવાબ આપતા પહેલા આપણે એક મૂળભૂત કોન્સેપ્ટ સમજવો પડશે, બળ. કારણ કે બળ વગર ગતિની વાત જ અધૂરી છે. તો આખરે આ બળ છે શું, જે આખા બ્રહ્માંડને ચલાવી રહ્યું છે?
આપણે રોજબરોજના જીવનમાં સતત બળનો ઉપયોગ કરીએ છીએ, ભલે આપણને એનો ખ્યાલ પણ ન હોય. શોપિંગ કાર્ટને ધક્કો મારવો હોય કે પછી હોકી સ્ટિકથી પકને ફટકારવો હોય, આ બધું બળ જ તો છે. આ એવી ક્રિયા છે જે વસ્તુઓની ગતિમાં ફેરફાર લાવવા માટે જવાબદાર છે.
તો સાવ સાદા શબ્દોમાં કહીએ તો બળ એટલે શું? બસ એક ધક્કો કે ખેંચાણ. પણ એની અસરો, ઓહો હો, જબરદસ્ત છે. વિચારો, એ કોઈ પણ સ્થિર વસ્તુને ચાલતી કરી શકે છે, ચાલતી વસ્તુને રોકી શકે છે, એની સ્પીડ વધારી કે ઘટાડી શકે છે અને હા, એની દિશા પણ બદલી શકે છે. પણ ત્યારે શું થાય જ્યારે બળો એકબીજાને કેન્સલ કરી દે? જેમ કે અહીં આ બોક્સ પર બંને બાજુથી એક સરખું બળ લાગે છે. આને આપણે કહીએ છીએ સંતુલિત બળો. આનો મતલબ એ નથી કે બધું સ્થિર થઈ ગયું. ના, આનો મતલબ એ છે કે ગતિમાં કોઈ ફેરફાર નથી થતો. જો વસ્તુ સ્થિર છે તો એ સ્થિર જ રહેશે અને જો એ પહેલેથી જ કોઈ ગતિથી ચાલી રહી છે તો એ એ જ ગતિ અને એ જ દિશામાં ચાલતી રહેશે.
પણ જેવી એક બાજુનું બળ બીજી બાજુ કરતાં વધી જાય, એટલે આપણને મળે છે અસંતુલિત બળ. અને બસ, આ જ ક્ષણથી ગતિનો અસલી જાદુ શરૂ થાય છે. આ અસંતુલિત બળ જ કોઈપણ વસ્તુની ગતિમાં ચેન્જ લાવવા માટેનું મુખ્ય કારણ છે.
અને બસ, આ જ સમજણ આપણને આપણા મૂળ સવાલ પર પાછા લાવે છે. જો કોઈ અસંતુલિત બળ હોય જ નહીં, જેમ કે અવકાશની ખાલી જગ્યામાં, તો પછી શું થાય? આનો જવાબ ન્યૂટનના પહેલા નિયમમાં છુપાયેલો છે, જેને જડત્વનો નિયમ પણ કહેવાય છે. ન્યૂટન પહેલાં પણ ગેલિલિયો જેવા મહાન વિચારકે આ દિશામાં વિચાર્યું હતું. એમણે કલ્પના કરી કે જો ઘર્ષણ જેવું કોઈ બહારનું બળ ન હોય તો સપાટ જમીન પર ગબડતો દડો ક્યારેય અટકશે જ નહીં. એ તો અનંતકાળ સુધી ચાલતો જ રહેશે. એ જમાનામાં આ એકદમ ક્રાંતિકારી વિચાર હતો. ગેલિલિયોએ જે ગુણધર્મની વાત કરી હતી ને, એને જ આપણે કહીએ છીએ જડત્વ. આ જાણે વસ્તુઓની એક પ્રકારની આળસ છે. એ પોતાની પરિસ્થિતિ બદલવા નથી માંગતી.
વિચારો, એક ખાલી શોપિંગ ટ્રોલીને ધક્કો મારવો સહેલો છે, પણ શાકભાજીથી ભરેલી ટ્રોલીને? કેમ? કારણ કે ભરેલી ટ્રોલીનું દળ વધુ છે, એટલે એનું જડત્વ પણ વધુ છે. એટલે કે એ પોતાની સ્થિતિ બદલવાનો વિરોધ વધારે કરે છે.
અને બસ, આ જ વિચારને ન્યૂટને પોતાના પહેલા નિયમમાં એકદમ સરસ રીતે ગોઠવી દીધો. સીધી વાત છે, જ્યાં સુધી કોઈ બહારથી આવીને ધક્કો ના મારે ત્યાં સુધી વસ્તુઓ જે કરતી હોય એ જ કરતી રહેશે. તો પેલો અવકાશવાળો દડો, પહેલા નિયમ પ્રમાણે એ તો ભાઈ હંમેશા કાયમ માટે ચાલતો જ રહેશે, અટકશે જ નહીં.
સારું, તો પહેલો નિયમ આપણને એ કહે છે કે જ્યારે કોઈ નેટ ફોર્સ, એટલે કે ચોખ્ખું બળ, ન હોય ત્યારે શું થાય? પણ આપણી વાસ્તવિક દુનિયામાં તો હંમેશા બળ હાજર હોય જ છે. તો હવે સ્વાભાવિક પ્રશ્ન એ થાય કે જ્યારે બળ લાગે ત્યારે શું થાય? આનો જવાબ આપે છે ન્યૂટનનો બીજો નિયમ.
આ નિયમ પાછળનો તર્ક વેગમાનના વિચારથી શરૂ થાય છે. વેગમાન એટલે કે મોમેન્ટમ, ગતિની માત્રા. વિચારો, એક ધીમે ધીમે આવતી ટ્રક અને એકદમ સ્પીડમાં આવતી સાયકલ. કોને રોકવી વધુ અઘરી? ટ્રકને જ, કારણ કે એનું દળ અને વેગમાન ઘણું વધારે છે. બીજો નિયમ એવું કહે છે કે બળ આ વેગમાનમાં ફેરફાર લાવે છે અને આ બધી વાત એક સરળ અને શક્તિશાળી સમીકરણમાં સમાઈ જાય છે.
અને એ સમીકરણ છે F બરાબર ma. કદાચ ફિઝિક્સનું આ સૌથી ફેમસ સમીકરણ છે. એ શું કહે છે ખબર છે? કે કોઈ વસ્તુ કેટલી ઝડપથી ગતિ પકડશે, એટલે કે એનો પ્રવેગ કેટલો હશે, એ બે જ વાત પર આધાર રાખે છે. એક, કેટલું જોર લગાવવામાં આવ્યું અને બીજું, એ વસ્તુનું દળ કેટલું છે. બળ વધુ તો પ્રવેગ વધુ અને જો દળ વધુ તો પ્રવેગ ઓછો. કેટલું સીધું સાધું, પણ કેટલું ઊંડું, ખરું ને?
આ નિયમનું એકદમ બેસ્ટ ઉદાહરણ ક્રિકેટના ગ્રાઉન્ડ પર જોવા મળે છે. જ્યારે કોઈ ફિલ્ડર કેચ પકડે ત્યારે તે દડાના વેગમાનને શૂન્ય કરવા માટે હાથ પાછળની તરફ ખેંચે છે. આમ કરવાથી શું થાય? તે આઘાતનો સમય વધારે છે, જેના કારણે એના હાથ પર લાગતું બળ ઘટી જાય છે. આ F બરાબર ma નું જીવંત ઉદાહરણ છે. આપણે જોયું કે બળ વગર શું થાય અને બળ સાથે શું થાય. હવે વારો છે આ કોયડાના છેલ્લા અને સૌથી સુંદર ભાગનો, ત્રીજો નિયમ. આ નિયમ આપણને બતાવે છે કે બળો ક્યારેય એકલા નથી હોતા. એ હંમેશા જોડીમાં જ કામ કરે છે, જાણે એક કોસ્મિક ડાન્સ ચાલી રહ્યો હોય.
જરા આ પ્રયોગ જુઓ. જ્યારે બે સ્પ્રિંગ બેલેન્સને એકબીજાથી ખેંચવામાં આવે ત્યારે બંનેમાં એક જ રીડિંગ આવે છે. આ કોઈ સંયોગ નથી. એકનું ખેંચાણ બીજાના ખેંચાણ બરાબર જ હોય છે અને વિરુદ્ધ દિશામાં હોય છે, હંમેશા. આનું ક્લાસિક ઉદાહરણ છે બંદૂક. જ્યારે ગોળી આગળની તરફ જાય છે, જે ક્રિયા છે, ત્યારે બંદૂકને પાછળની તરફ જોરદાર ધક્કો લાગે છે, જે પ્રતિક્રિયા છે, જેને આપણે રીકોઇલ કહીએ છીએ. ગોળી પર લાગતું બળ અને બંદૂક પર લાગતું બળ હંમેશા એક સરખું અને વિરુદ્ધ દિશામાં હોય છે.
આ જ સિદ્ધાંત આપણે નાવિકના કિસ્સામાં પણ જોઈ શકીએ છીએ. જ્યારે એ હોડીમાંથી આગળ કૂદે છે, ત્યારે એ પોતાના પગથી હોડીને પાછળ ધકેલે છે અને બદલામાં હોડી એને આગળ ધકેલે છે. ક્રિયા અને પ્રતિક્રિયા, આ બધા ઉદાહરણો એક જ સનાતન નિયમ તરફ ઇશારો કરે છે.
અને એ નિયમ છે ન્યૂટનનો ત્રીજો નિયમ, જે એકદમ સ્પષ્ટ અને યાદ રહી જાય એ રીતે કહે છે કે આ બ્રહ્માંડમાં કોઈ પણ બળ એકલું નથી. દરેક ક્રિયા માટે હંમેશા એક સમાન અને વિરુદ્ધ પ્રતિક્રિયા હોય જ છે.
ચાલો, હવે આ બધા ટુકડાઓને એકસાથે જોડીએ. આ ત્રણ નિયમો ભલે સાદા લાગે, પણ એકસાથે મળીને ગતિને સમજવા માટેનું એક સંપૂર્ણ માળખું બનાવે છે. એ માળખું જે આપણી આસપાસના આખા ભૌતિક જગતને ચલાવે છે.
તો ટૂંકમાં આપણે શું શીખ્યા? પહેલો નિયમ કહે છે કે વસ્તુઓ થોડી આળસુ હોય છે અને પોતાની સ્થિતિ બદલવાનો વિરોધ કરે છે. બીજો નિયમ F બરાબર ma આપણને ગતિનું ચોક્કસ ગણિત આપે છે. અને ત્રીજો નિયમ યાદ અપાવે છે કે આ બ્રહ્માંડમાં કોઈ એકલું નથી, બળો હંમેશા જોડીમાં જ હોય છે.
આ નિયમોની ખરી સુંદરતા એ છે કે તે બધે જ લાગુ પડે છે. જમીન પર ગબડતા એક નાના દડાથી લઈને આકાશમાં ગ્રહોની ગતિ સુધી આ ત્રણ નિયમો બધું જ સમજાવી દે છે. આજ તો ભૌતિકશાસ્ત્રની શક્તિ અને સુંદરતા છે.
તો હવે જ્યારે ગતિના આ અદૃશ્ય નિયમો આપણા માટે સ્પષ્ટ થઈ ગયા છે, ત્યારે એક સવાલ થાય છે. આપણી આસપાસની દુનિયામાં ચાલવાથી માંડીને ગાડી ચલાવવા સુધી આ નિયમો બીજે ક્યાં ક્યાં કામ કરતા જોઈ શકાય છે? હવે જરા એક ભૌતિકશાસ્ત્રીની નજરથી દુનિયાને જોવાનો પ્રયાસ કરી જુઓ.